હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે અથવા સફરમાં લઈ જઈ શકાય તેવી મેથી મસાલા ક્રિસ્પી ભાખરી. આ ભાખરીને તમે એકવાર બનાવી અને 7થી 8 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. એકદમ બિસ્કિટ જેવી ભાખરી બનીને તૈયાર થાય છે અને મોઢામાં મૂકતા જ ભૂકો થઈ જાય તેવી ભાખરી બને છે. આ ભાખરીને બનાવતા માત્ર 10 મિનિટનો જ સમય લાગે છે. તો ભાખરી બનાવવા માટે સૌ પહેલાં કાથરોટમાં આપણે 1 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈ લેશું. જે રોટલી વણવાનો લોટ હોય તે જ લીધેલો છે. અડધી કપ આપણે ભાખરીનો કરકરો લોટ લઈ લેશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલું આખું જીરું હાથની મદદથી ઘસીને ઉમેરી દેશું. અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું. 1 કપ જેટલી લીલી મેથીને આ રીતે ઝીણી સમારી અને ઉમેરી દેશું. બધી વસ્તુને હાથેથી આ રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં 2 મોટી ચમચી જેટલું આપણે મોણ ઉમેરી દેશું. મોણ અહીં તમારે જે પ્રમાણે ભાખરીનો લોટ બાંધવાનો હોય એ પ્રમાણે તેલ ઉમેરી દેવાનું. ત્યારબાદ ઉપરથી તેમાં લીલા ધાણા ઉમેરી દેશું. હવે 2 ચમચી પાણી એડ કરતા જઈ અને એકદમ સરસ કઠણ એવો લોટ બાંધી લેશું. ભાખરીના લોટને થોડોક કઠણ રાખવાનો છે. 2 ચમચી જેટલું જ પાણી ઉમેરતા જશું અને લોટ બાંધીને તૈયાર કરી લેશું. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. તો તૈયાર કરેલા લોટમાંથી મીડિયમ સાઇઝના આપણે લુવા વાળીને તૈયાર કરી લેશું. હવે તૈયાર કરેલા લુવાને આપણે એકદમ સરસ ગોળ શેપ આપી પાટલા ઉપર રાખી અને તેની ભાખરી વણીને તૈયાર કરી લેશું. ભાખરીને આ રીતે હળવા હાથે વણીને તૈયાર કરવાની છે. અહીં ભાખરીનો લોટ ખૂબ જ કડક હોય છે અને તેમાં આપણે મેથીનું પ્રમાણ વધારે ઉમેરેલું છે, તો ભાખરી આ રીતે ફાટી જશે. તો તેને પાટલો આ રીતે ફેરવતા જશું અને હળવા હાથે વણીને તૈયાર કરશું. ભાખરીને વારંવાર ફેરવવાની નહીં, નહીં તો ભાખરી આપણી તૂટી જશે. જ્યાં જ્યાં ભાખરી ફાટતી જાય ત્યાં હાથની મદદથી આ રીતે તેને શેપ આપી દેશું. ત્યારબાદ વાટકાની મદદથી આ રીતે તેને ગોળ કટ કરી લેશું અને તેની સાઈડને આ રીતે અલગ કરી દેશું. હવે તમે જોઈ શકશો, એકદમ સરસ મીડિયમ સાઇઝની એવી ભાખરી વણીને તૈયાર કરી લીધી છે. વધારે પડતી જાડી પણ નહીં અને વધારે પડતી પાતળી પણ નહીં એવી ભાખરી તૈયાર કરવાની છે. હવે બધી જ ભાખરીને આપણે આ રીતે વણીને તૈયાર કરી લેશું. હળવા હાથે આ રીતે વણી લેવાની અને પાટલાને આ રીતે ચારેય સાઈડ ફેરવતા જશું અને જ્યાં જ્યાં ભાખરી વધારે પડતી જાડી હોય ત્યાં વેલણની મદદથી આ રીતે આપણે વણી લેવાની અને ભાખરી જે સાઈડ ફાટી જાય એને હાથની મદદથી આ રીતે સરખો શેપ આપી દેવાનો. ત્યારબાદ વાટકાની મદદથી આ રીતે ફરી પાછી ગોળ કટ કરી લેશું અને તેની સાઈડને આ રીતે અલગ કરી દેશું. આ રીતે બધી જ ભાખરી એક સરખી પરફેક્ટ તૈયાર થશે અને વધારે પ્રમાણમાં મોટી ભાખરી કરતાં આ રીતે મીડિયમ સાઇઝની ભાખરી ખાવામાં વધારે સારી લાગે છે. તો આ રીતે મીડિયમ સાઇઝની ભાખરી બનાવી લેવાની. ત્યારબાદ તૈયાર કરેલી ભાખરીને ચાકાની મદદથી આ રીતે તેમાં ચાકા પાડી દેશું, જેથી કરી ભાખરી શેકતી સમયે ફૂલશે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી થશે.
હવે તવા ઉપર બંને સાઈડ થોડી થોડી ભાખરીને પહેલાં શેકી લેશું. બંને સાઈડ થોડી થોડી શેકાઈ જાય ત્યારબાદ ઉપરથી આ રીતે થોડું ઘી લગાવી દેશું. પાછળની પણ સાઈડ પલટી અને તેને પણ આ રીતે થોડું એવું ઘી લગાવી દેશું. હવે બંને સાઈડ એક સરખી ક્રિપ્સી થઈ જાય ત્યાં સુધી ભાખરીને થવા દેશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખશું, જેથી કરીને ભાખરી એકદમ સરસ અંદર સુધી ક્રિપ્સી થઈ જાય. તવીથાની મદદથી આ રીતે વચ્ચેથી દબાવતા જશું અને ગેસને એકદમ સરસ મીડિયમ રાખવાનો છે, જેથી કરીને ભાખરી અંદર સુધી ચડી જશે. તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિપ્સી એવી ભાખરી તૈયાર થઈ ગઈ છે. હવે બધી જ ભાખરીને આ રીતે આપણે તૈયાર કરી લેશું. ફરી પાછી તવા ઉપર આપણે ભાખરીને રાખી દેશું. 1 મિનિટ સુધી ચડવા દેશું. ત્યારબાદ આ રીતે પલટાવી દેશું. બંને બાજુ થોડી થોડી ચડી જાય એટલે ઘી લગાવી અને આપણે તેને શેકી લેશું. અહીં તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ભાખરીનો સ્વાદ ઘી સાથે શેકવાથી વધારે સારો લાગે છે. હવે ફરી પાછી એકદમ સરસ ક્રિપ્સી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ગેસને મીડિયમ રાખશું, જેથી કરીને ભાખરી અંદરથી કાચી ના રહે. એકદમ સરસ ક્રિપ્સી થઈ જાય ત્યાં સુધી થઈ જવા દેવાની. બધી ભાખરી આ રીતે તૈયાર કરી લીધી છે. ફ્રેન્ડ્સ, મારો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.